રાપર શહેરમાં નગરપાલિકાની ચૂંટણીને લઈને ભાજપના ઉમેદવારોને આવકાર મળી રહ્યો છે. રાપરના વોર્ડ નંબર 7માં કોટ વિસ્તાર, એકતાનગર, વિકાસવાડી, સાંધાવારી, બુહરીધાર, રવેચીનગર, પાવર હાઉસ, ત્રિકમનગર વિસ્તારનો સમાવેશ થાય છે. વોર્ડ 7માં રોડના કામ થયા છે, ગટરની સુવિધા પણ જોવા મળી રહી છે અને લાઇટ અને પાણીની વ્યવસ્થા પણ સારી જોવા મળી રહી છે. 2 વર્ષમાં સારા એવા વિકાસના કાર્ય થયા હોવાનું લોકોએ જણાવ્યું હતું. રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા દ્વારા આ વિસ્તારની સતત પૂછા થતી હોય છે. આ વખતની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર વિજેતા બનશે તેવો વિશ્વાસ લોકોએ વ્યક્ત કર્યો હતો.
મારું નામ જાડેજા મહાવીરસિંહ હેતુભા, વોર્ડ નંબર 7, રાપર નગરપાલિકાના અત્યારે હું ઉમેદવાર છું. અમારા વોર્ડમાં અગાઉ અમારા ભારતીય જનતા પાર્ટીની જે આપણી પેનલ હતી, એ પેનલે અત્યારે સરસ કામ કરેલા છે. જેમ કે લાઇટ હોય, પેવર બ્લોક હોય, પાણી હોય. કેટલાય પણ અમારા નાના નાના, અમારો વોર્ડ છે ને નાના મજૂર વર્ગનો છે, એમને અકારણીમાં મકાન બેસાડી દીધા હોય ને અમને તો એમનો લાભ મળ્યો કે અત્યારે 13 કરોડ રૂપિયાના ખર્ચે ગટર લાઈન પણ મંજૂર થઈ ગઈ છે. અને પાણીના સ્ટોરેજ માટે અમારે રાપરમાં કોઈ સ્ટોરેજ નતું, તો અત્યારે અમારું કંધોકો ડેમ છે, એની અંદર પાણી સ્ટોરેજ થશે. તો આ વખતે પણ અમારે દર વખતે અમારે શું છે, પાણીની તંગી રહેતી, પણ એ હવે રાપરને ક્યાંય તંગી પાણીની રહેશે નહીં. પાંચ કહો ને કે પાંચ વિધાનસભા અને પાંચ નગરપાલિકાથી ભારતીય જનતા પાર્ટીનો એક સેવક, એક કાર્યકર્તા રહ્યો છું, પણ આટલા કામ અને કામ અત્યારે ગણો ને તો 4000 કરોડ રૂપિયાના વિરેન્દ્રસિંહના વરદ હસ્તે મંજૂર થયેલ છે ને પર ડે ની ગણતરી કરીએ તો 3 કરોડ રૂપિયાના કામ થાય. જેમ કે એકલ બાભણકા રોડ હોય, હમણાં જ આ 4 દિવસ પહેલા ટીકર પ્લાસવાનો રોડ હોય, અહીંયા કને અમારા ગેડીથી ઉપર સરણ ડેમ જે 10,000 એકરમાં ને 250 એકર જમીન પીસે રાપર તાલુકાના એવા અંતિયાળ ગામ હતા, એમાં કોઈ વિકલ્પ નતો પાણીનો, ત્યાં પણ વિરેન્દ્રસિંહે ગામના છેવાડા સુધી નર્મદાનું પાણી પહોંચાડેલું છે.